આશરે 3 મહિના પહેલા તેને એક કૂતરાએ બચકું ભર્યું હતું. તે સમયે કદાચ તેણે આ વાતને સામાન્ય ગણી ગંભીરતાથી ન લીધી અને એન્ટી-રેબીઝ વેક્સિન લેવાનું ટાળ્યું. આજે તેની જિંદગીની સૌથી મોટી ભૂલ સાબિત થઈ. છેલ્લા કેટલાક દિવસોથી આ યુવાનના શરીરમાં હડકવાના લક્ષણો દેખાવા લાગ્યા. સ્થિતિ એટલી હદે વણસી કે તે વ્યક્તિ હિંસક બની ગયો, અજીબોગરીબ અવાજો કાઢવા લાગ્યો અને સામે આવતા લોકોને બચકા ભરવા દોડવા લાગ્યો. ગભરાયેલા ગ્રામજનોએ ભારે જહેમત બાદ તેને દોરડાથી બાંધી પોલીસની મદદથી પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચાડ્યો. હોસ્પિટલમાં પણ તેણે ભારે હોબાળો મચાવ્યો, જેના દ્રશ્યો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે.